હલો, 20 રૂપિયા દાઢી, 20 રૂપિયા દાઢી, 20 રૂપિયા દાઢી, 30 રૂપિયા બાલ. હલો, 20 રૂપિયા દાઢી, 30 રૂપિયા બાલ. હલો, 20 રૂપિયા દાઢી. બોલો ભાઈ.
એટલે સાચું કોઈ 20 રૂપિયાની દાઢી કરી દો.
હા, 20 રૂપિયા દાઢી.
એટલે મારે કરાવી, હું કરાવી લઉં.
હા, આવી જાઓ અંદર.
તમે હો કંડે ને બીજા.
છે, કારીગર છે.
એટલે ભાઈ, 20 રૂપિયામાં દાઢી કરી દો, વાળ કરી દો.
બેજો ભાઈ, બેજો બેજો, આવો, હમણાં વારો આવી જાય ભાઈ.
અહીંયા બેજો. એટલે અહીંયા બેહવાનું.
આ ભાઈ અહીંયા બેજો ને એટલે ભાઈ વાર લાગશે. એક ભાઈનું કટિંગ ચાલુ છે ભાઈ.
તો આ સોફા ને એવું, અને આ સોફા ને એવું કેમ કરે?
સોફામાં બેવાના 20 રૂપિયા થાય ભાઈ. બેવું છે તો બેજા ઘડી કાલ. આ ભાઈનું હું કામકાજ સરખું કરી નાખું પછી તરત.
એટલે પણ મારે ઉતાવળ છે થોડું.
શું છે ભાઈ?
ભાઈ, થોડી ઉતાવળ છે.
ઉતાવળ હોય તો વાર લાગે. હેઠી કરવાની દાઢી 20 રૂપિયા દાઢી હેઠી થશે ભાઈ.
અને ઉપર કરવાના
ઉપર કરવાના 2500 રૂપિયા ભાઈ.
ફાઇનલ આયા ઓલા ભાઈ ને કામ ચાલુ, એનું શું કરવાનું?
એ ભાઈ ને 2500 દે એટલે ભાઈ ને મૂકતો, તારું કામ ચાલુ કરું.
એવું?
હા, હાલ બેસ કઈ ગાલ.
હા, તે વાંધો નહીં, હાલો.
ઈ ભાઈ ઘડીક રાખો ભાઈ બે હાલ. હાલ બધું હરખું કરી નાખ કમ્પ્લેન. આમ મારા મનમાં આ બે આ ટેકો રાખો અહીં. હાલો, એમ રેડી. હાલો, આખું બંધ કરી દો ભાઈ કાંઈ ફટાફટ. આખું બાઈકું ન ખોલતો. હા, ક્યાં ગયો કુમારો? એની મારે આ ગાવાનું છે એટલે એ તો મગજમાં તે આમાં પિચકારો. હા, ઈ મારા ટોકે લાગી હમણાં બધું બાકી મારે. હરખો એ, હરખો રે, હરખો રે, હરખો નથી રહેતો. આમ દાઢિયું કરાવવા આવે છે. પહેલી વાર આવ્યો લાગે હજી બા. હમણાં રાખજે સીધું. પીછે પીછેથી કરવી છે કે હમણાં?
बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो, तौबा।
એટલે હરખી કરજો તો કારીગર તો હું ને.
Okay, ready.
હરખો રે હાલ.
એટલે દાઢી કરવાનું મોઢું ને ધોવો ધોવો તો મોઢું પલાળે.
અરે અમારો ફુવારો પલા પહેલી વાર આવ્યો દાઢી કરવા લાગે એવું.
એટલે મારા નર મારે આ મોઢું કા સોપડે.
ભલે ભાઈ, શાંતિ રાખ. દાઢી કરાવવા આવ્યો તું અહીંયા થોડો કઈ હજામત કરાવવા આવ્યો. હરખ્યો રાખજે, આ પતરી લાગી જાય ને. ઉભો રહેજે,
એટલે આ હું સોપડું તે ભરે આ બધું આખું મોઢું.
ઉભો રહે. તું બોલ બોલ કરી મને લાગી જશે પતરી. આયા મોટો જબરો હજાયો આવે છે, ખબર નથી પડતી તને.
શું કરજો, આ પરાણો ના હોય 20 રૂપિયા લાલચમાં.
હરખું રાખજે. આ મૂછ કાઢ નાખવાની કે રાખવાની છે?
અરે રાખવાની છે.
ઓ રેડી, હાલો ખિસ્સામાં. હવે શું કરવાનું ભાઈ?
દાઢી હરખી કરજો હો તું બરે બધું.
તું નાઈન ના થયો લાગતો. કેટલા દીએ નાયો તું?
એટલે આ 5 દી થયા હજી ના આવ્યો એને.
આ ચાલ ઘડી પતરું ચાલે, પતરી હજાયો ન લાગી જાય. ઉભો રહેજે, હા. રૂમાલ આવ્યો હો, તારું ગોતતા રૂમાલ. અરે આ વખત આ અત્રો હરખો ચાલ.
એટલે આજ તો હું નકા દીધો.
એ તને નો ખબર પડે, અહીંયા બધી ખબર પડે. હવે આંખું ન ખોલતો ઘડી.
હા.
હો, શાંતિ રાખજે. નાયો ન લાગતો અઠવાડિયે છે. આવી ગયો મારી ત્યાં પાછો દાઢી કરાવવા. હાલ આંખું બંધ કર, પાછી પાણી મારી દો. હાલ
એટલે પણ નાખો.
બસ, આંખું ન ખોલતો. મેકઅપ કરવું.
એટલે દાઢી કરતો કરતો મેકઅપમાં આખી ને ખોલવા દીધી એને પણ.
ઉભો રહી ગયા. થૂક લગાવું તો વાંધો નહીં.
ના ના, પાણી બરોબર. એટલે તારી દાઢી થઈ જાય તો અસ્ત્રો લઈ લે.
પૈસા દીધા હજી તે પેલા? હે હાલ ત્યાં લગી દાઢી નો સ્ત્રો ચાલી રે. પૈસા દો ને પછી. હાલ હવે બીજું શું કરવાનું છે? મુછ કટિંગ કરવાની છે.
કમ્પ્લેટ. તો આંખું તો ખોલવા દે, જોવા દે.
આંખું ન ખોલ ઘડી. ખોલ મને આયા તું. હા તો રે ને. હો હાલ લાય અસ્ત્રો લાય ગણે. હજી રજા મેકઅપ બાકી છે. ઉભો રહેજે. આ મારું વોશિંગ મશીન છે.
એવું
તારું મોઢું ફ્રેશ થઈ જાય કમ્પ્લીટ, સમજ્યા? તું ઉપાધિ ન કરતો જરાય. ઓલરેડી આ મશીન નવું આવ્યું છે ડિજિટલ. આ ડાયરેક્ટ સેન્સરથી હાલે. હમણાં તારું મોઢું ચોખ્ખું થઈ જાય એક મિનિટમાં ભાઈ. બસ રેડી, ઉભો રહી જાય. હવે પાવડર લગાવવો પડશે આની માથે. મશીન મારવું પડશે.
વ્યવસ્થિત કરજો, પૈસા વધારે દેવાના.
હરખું રાખજે ને, મુજ મુજ નો આંકડો નીકળી જાય છે.
હા હા
હો, આ મશીનમાં નથી રાખે હવે. એક કામ કરવી, હરખો રીતે ટાટું લાગ્યું હે લ્યા?
હા,
હા વાંધો નહીં. હાલ ઉભો રહી જાય, પાછું મશીન ચાલુ કરવું પડશે. લાઈટ વહી ગઈ સમજ્યા?
એવું હે.
હા, આટલા મશીન નો વારો આવ્યો આજ, નકર તો કમ્પ્લીટ જ હોય આપણું કામકાજ ભાઈ. 2500 રૂપિયા ખિસ્સામાં રોકડા લાવ્યો છો ને પાછો, તો વાંધો નહીં.
હા,
હાલ મશીન થી કામ થઈ ગયું કમ્પ્લીટ. હવે ઉભો રહેજે, આ મોટું મોટું લખજો પાછો. મુર્ગો હાથમાં આવી ગયો. આજ કામ થઈ ગયું આપણું.
એટલે માણસ નોર્મલ રહી ગયો.
ઉભો રહી ગયા, પાવડર લગાવવાના ઘડીક હાથ તોડજે.
2500 હોરા નો કઢાવતો.
પાવડર હો, ઉપાધિ નો કરતો. મોટા પાવડર વધુ પડી ગયો.
તો કાઢી નાખ, મારી દે.
ફુવારો મારી દો પાછો. એમાં એવું હતું, હોલ મોટો હતો ભાઈ બોન. હા હા, બીજું કાંઈ નતું, સમજો આખી વાત ને. હા, પાછો લગાવો પાવડર કે પાછી દાઢી કરી દઉં?
ના ના, કમ્પ્લેટ પાવડર ના કઈ ન કરું, આવી ગયું.
મસાજ કરવું હોય મસાજ 20 રૂપિયા જ દીજે મસાજ ના.
હા તો કઈ ને. હા,
હરખો રાજ. હાથ બાર આ ચાલ, ઢાંકણું ચાલી રહે ઘડી કાંઈ. આ ઢાંકણું બે માં ચાલુ પડે, તને કઈ ખબર પડે? લાવ વાંચ દો પેલા. જેલ લગાવવું યાર,
એટલે પેલા તું મસાજ કરવાનો તો જેલ લગાવવાનું.
મસાજ કરવાનું છે.
હા, મજો ફૂલકમાં ભટકાણો લો મને.
હરખું રાખજે આમ ડાસું, આમ આ કમ્પ્લેટ નથી આવતું અહીંયા. આ મસાજ થાય છે તો એને રાખજે. તો
એટલે ગરમ ટૂંકો જેવો એ મારી નાખી તું મને.
તું હાથ લઈ લે યાર, લાગી જાય મશીનમાં, કોક હાથ આવી જાય મરી જાય, કામ કો થાય જીવનો. ક્યાં જવાનું તારે આજ?
મારા હાવું ને ઘરે જવાનું,
તાર હાવું એટલે કાં? તારે હાવું ગીરે શું કામ છે તારે?
મારા ઘરના તેડવા જવાનું.
તાર ઘરના તેડવા જવાનું છે. કાં તાર ઘરના તેડવા જાસ?
એટલે એ રિયા મળી ગયા.
એ હમણે ગયા છે. લુગડા લાવ્યો હોય બીજા હેરે?
ના,
તું નાયો નથી મારો બેટો, મારી અહીંયા સર્વિસ કરવા આવ્યો લાગે એવું લાગે છે.
એટલે હું મહિના પહેલા જ આવ્યો હતો.
હે જોતભાઈ થઈ ગયા તેમ કમ્પ્લીટ? આખું ખોલો તો.
એટલે આ હું કરી નાખ્યું તે?
કા ભાઈ, તમે કીધું એ કરી દીધું.
એટલે આ કઈ આમ નો હોય, આમ નો હોય, પૈસા જ નથી દેવાના થતા.
ભાઈ બેસા હેઠો એમ પૈસા દેવાની વાત ક્યાં કરે? આ ભાર્યો, આ ભાર્યો,
ધમકી કોને આપે છે? આપણે 20 રૂપિયાની વાત.
આ તે ભાર્યો.
હાલે તારા 20 રૂપિયા
2 રૂપિયાની વાત ક્યાં હતી?
અહીંયા બે હોય ને કીધું જ નથી.
કેટલા કીધા તને? કેટલા કીધા?
20 રૂપિયા બહાર માણસ તો બે હોય તો 20 રૂપિયા, એના 20 રૂપિયા.
અહીંયા બેવાના કેટલા કીધા તને? અહીંયા બેવાના કેટલા કીધા તને? કેટલા કીધા તો?
તું
ખુરશીમાં બેવાના તને કેટલા બે કીધા હતા?
20 રૂપિયા.
આ હેઠે બેવાના 20 કીધા હતા, ખુરશીમાં બેવાના કેટલા કીધા?
હા, 20 20 રૂપિયા.
સાચું બોલ, હજી કહું છું.
એટલે ખુરશી હું
2500 રૂપિયામાં વાત થઈ આપણે, 20 રૂપિયા મસાજની વાત થઈ છે.
એવું એવું
હા, તો કેમ બોલે 20 માં વાત થઈ?
તો પૈસા જ નથી, પૈસા જ નથી,
હે, હાલ શર્ટ કાઢ નાખ, હાલ શર્ટ કાઢ, શર્ટ કાઢ, શર્ટ કાઢ ને.
પૈસા જ નથી. એ આવું ન કરો તમે, આવું ન કરો, આવું ન કરો.
આવી ગયું મફતિયું દાઢી કરાવવા, પૂછ્યા વગરનું કરી ગયો.
પૈસા જ નથી.
20 રૂપિયા કોને કીધા તને?
20 રૂપિયા લેવાના છે,
એટલે આને
20 રૂપિયા લેવાના છે તારે.
રૂપિયા લઈને દાઢીઓ કરાવો, 20 રૂપિયા લઈને દાઢીઓ, હે 20 રૂપિયા લઈને દાઢીઓ, 20 રૂપિયા લઈને દાઢીઓ કરાવો. કે જોયું છે 20માં દાઢીઓ કરે?
એ બાપુ, એ બાપુ, બાપુ, બાપુ,
બાપુ બાપુ એ નો આવે દાઢીઓ ની. આ દાઢીઓ વાળા ગમે એમ કરી નાખે, ખબર નથી પડતી તને? 20 રૂપિયા બતાવવાનું છે કે 2500 બતાવવાનું છે?
2 રૂપિયા બતાવવાનું.
લાઈ ગીરવે, લાઈ મોબાઈલ લાઈ, બધું કાઢો,
ફોન નથી, ફોન નથી, ફોન નથી.
બધું લાય. હમણાં જો પાકેટમાં.
એમાં કઈ ના ખાલી.
આ શું છે? આ શું છે? ખોટું કા બોલો તું? આ કેટલા રૂપિયા નીકળ્યા?
એટલે સાહેબ, એ મારા શેઠના પૈસા.
1000, આ બે, હાલા 2500 મારા થઈ ગયા. હાલ હાલ તારું હાલ નથી મારે કાંઈ ધંધો કરો. હાલ ચાલ
એટલે આપણને એટલે એ 2500 નથી સાહેબ, વધારે છે.
2500 રૂપિયા જોયો હે.
એ વધારે બાપુ.
ઊભો થઈ જાય, વેતો થઈ જાય.
એટલે અમારું કરી ગયો આજે.
હાલ એક હાલ કાંઈ હાલ આવતો ને બીજી વાર યાર પૂછીને આવજે. હવે
એટલે આ મોટું છે ને બરાબર મારું.
જે હોય હાલ નીકળ કાંઈ હાલ. આવ્યો આવ્યો કોઈ તો આવતો અહીંયા ગણે. ક્યાંનો છો તું?
અરે ભાઈ જાન, મારા પૈસા.
હવે જાને આવે 2 રૂપિયાની દાઢી કરતો ને આવી ગયો પછી જો દાઢી કરવા. હા ભાઈ, તમારો કાંઈ પાણી નાખ દો, મારે જ આવવું પડશે સટીમાં ભાઈ, એમાં નહીં હાલે. હું જાઉં છું, આ કાંઈ તમને છોડ દઉં છું, તમે છૂટા. લાવો 20 રૂપિયા દઈ દો ભાઈ ફટાફટ. મારે એમાં છઠ્ઠીમાં જવાનું મોડું થઈ ગયું ભાઈ. કાલે આવજો પાછા હો ભાઈ. બોણી તમારી હતી વહેલા બેઠા ને તમે ભાઈ. હાલો, અત્યારે ધંધો થઈ ગયો કમ્પ્લીટ. મારે જવાનો ટાઈમ થઈ ગયો છે, હું જઉં છું. હાલો રેડી, ક્યાંય કોઈ છે નહીં ને આજ બાકી રહી ગયેલું? આ બધું બાકી રહી ગયું છે, બધું કાલ સાફ કરવું પડશે લાગે એવું. 2500 રૂપિયાનો માલ હારો મળી ગયો, સોખા વધ્યા, બધું બધું ગયું તેલ પીવા. ભાઈ તમારે શું છે?
દાઢી કરાવવાની છે યાર, સેટ કરાવવાની છે દાઢી.
ભાઈ તમે કાલ આવજો.
કાલ નો આવે ને યાર, એક કલાકથી હું બેઠો છું.
મારે મારા માસીના છોકરાના ઘેરે સતી છે, મારે જવું પડે ભાઈ.
તમારા માસીના છોકરા તો યાર તમારે પેલા મને કેવું પડે ને યાર, એક કલાકથી હું અહીંયા બેઠો છું.
ભાઈ કાલ આવજો ને ભાઈ, તમે કેમ છે તમારે?
કાલે મારે યાર મારા બારે બૈરાને તેડવા જવાનું છે.
ભાઈ તમે કાલ આવજો ભાઈ, આજે નહીં પતે ભાઈ, રવા દો, મારે નથી ધંધો કરો ભાઈ, જવા દો. હાલો,
આમ હાલે યાર, ભલા માણસો તમે એક એક કલાકથી બેવરાવી રાખો ને તમે એમ કહો કે હવે દાઢીમાં વારો નહીં આવે.
તમારું ટોકન ક્યાં?
ટોકન નથી લીધેલો મેં.
તો ક્યાંથી તમારો વારો આવે ભાઈ?
એ તો તમારે કેવું જોઈએ ને મને કે ટોકન તમારે લેવો પડશે એમ.
એ ટોકન આ ભાઈ જે દાઢી કરાવતા હતા ને એના દાદાનો છોકરો વેસે બહાર.
હા,
ભાઈ
તો હવે મારે પાછું ટોકન લઈને કાલે આવવાનું?
કાલે તમે આવી જજો, કાલે 10 વાગ્યા પછી આપણી દુકાન ખુલે, પછી નથી ખુલતી.
હા હા, એમ.
2 કલાક જ હું આવું છું, કેમ કે મારે બધા વીઆઈપી કેસ જ હોય ભાઈ.
હા હા,
તમે હવે પછી પૂછીને આવજો. કાલે ભાઈ બેનર લગાવી દેવું પડશે અહીંયા કણે, આ વીઆઈપી જ કામ કરવી.
કોઈ વાંધો નહીં,
ઓલરેડી તો હું મશીનથી જ કામ કરું છું, બરોબર ભાઈ?
કોઈ વાંધો નહીં. તો હવે.
ઓકે ભાઈ.